છો મિત્રો મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આપણે આજે આવી ગયા છીએ ગળધરા ખોડિયારમાં એ લાપસી કરવા. તો મિત્રો, આપણે અત્યારે થોડુંક શૂટ થઈ ગયું હતું અને થોડુંક બાકી હતું. તો આપણે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગળધરા ખોડિયારમાં અને આપણે તો ફાઇનલી મિત્રો, આપણે ઘણા સમય પછી, આપણે ઘણા વર્ષો વર્ષો પછી નહીં પણ ઘણું કાપીને આપણે આવ્યા છીએ ગળધરા ખોડિયારમાં. જો ઘણું મુસાફરી કરી તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. ફોન અંદર લઈ જવા દે તો હું દર્શન કરાવીશ, બાકી જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી નાખજો. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હું જે તમને દેખાડું ને ડુંગરો, જુઓ આ ડુંગરો દેખાય છે, ત્યાંમાં ખોડિયારેથી રથ ઠેકાડ્યો હતો. એટલે કહેવત છે કે જોવા અને રથના નિશાન જોવા. તો હાલો મિત્રો, હવે આપણે જઈશું જોવા. અમારા બે ભાઈબંધો ભાડ્યા છે એટલે ત્યાં જઈશું. તો આ અમારા દોસ્તારો છે. તાતણીયો ધરો. તો હાલો મિત્રો, હવે જઈએ, પછી પાછા મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય. ફાઇનલી મિત્રો, આપણે જમીન વાસણ બધા કમ્પ્લીટ ને એવું બધું મેકીને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે આપણે જઈશું જે આપણે ઘોડાના ડાબલા અથવા તો ઓલું ખાંડણી કહે ને જે કુંવરને કોકને ખાંડ્યો છે, મને બહુ પાકી એક્ઝેક્ટ ખબર નથી, પણ હાલો હું તમને બતાવું. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં રહેજો. તમે હજી સુધી મારી ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, બે લાઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો, જે ખોડિયારમાં એ એક્ઝેક્ટ મને કંઈ ખબર નથી, પણ ખાંડણીએ કાંઈક ખાંડ્યું હતું ને એ હું તમને આગળ બતાવું છું, તમે જોજો. મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે ઘોડાના ડાબલા છે, જોઈ શકો છો. ખોડિયાર માતાજીએ એક રાક્ષસને ખાંડણીમાં ખાંડ્યો હતો, જોવો છો તમે આ વિડીયોમાં, તે જ ખાંડણી અત્યારે હાલમાં પણ છે. તો મળીએ પાછા એક નેક્સ્ટ વિડીયોમાં સાથે, ત્યાં સુધી બધાને સીતારામ.